Jamkandorna પંથકમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ઈશ્વરિયા અને નાની દૂધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં ઈયળનો ઉપદ્રવ વધતો જાય છે. છેલ્લા પંદર દિવસથી નાની મોટી ઈયળનો અસંખ્ય ત્રાસ વધી રહ્યો છે. નાની દૂધીવદર હોય કે ઈશ્વરિયા ગામ, ગરીબ પરિવારના વીસમાં નાની દૂધીવદર તો એ જ રીતે ઈશ્વરિયા ગામ પંદર દિવસથી આ ઈયળનો ઉપદ્રવ લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. આ અલગ અલગ પ્રકારની ઈયળના ઉપદ્રવને લઈ મહિલાઓ આખો દિવસ સાફ સફાઈ અને કાળજી રાખવી પડે છે. મકાનની દિવાલ હોય કે અંદરની છત કે પછી દિવાલ, રસોડું હોય કે રૂમ કે પછી નાના ભૂલકાઓ, આ ઈયળના માનસિક ત્રાસથી ત્રાહિમામ થઈ ગયેલ છે. જેને પીવાનું પાણી હોય કે પછી શાકભાજી, ફ્રૂટ કે ચા પાણી કે પછી લોટ, આ બધી જ જગ્યાએ ઈયળો પડી ગઈ છે. આ ઈયળો નાના ભૂલકાઓ અમુક સમયે મોંમાં પણ ખાઈ લેતા હોય છે અને માતા તેઓથી ચિંતિત થઈ જાય છે. તો નાના વિદ્યાર્થીઓ ભાઈ બહેન કે માતા પિતાની આખી રાતના ઈયળના ઉપદ્રવથી સૂઈ શકતા નથી. પણ આ ઘણા સમય અને ઘણા દિવસ વીતી ગયા છતાં પણ તંત્ર કોઈ પ્રકારની કામગીરી કરી નથી રહી. ત્યારે આ સમસ્યાને લઈને ગ્રામજનોએ વેઠવી પડી રહી છે મુશ્કેલીઓ. ત્યારે જોવાનું એ રહ્યું કે આ ઈયળના ઉપદ્રવથી કોઈ મોટી બીમારીઓની ઝપેટમાં ન આવી જાય ગ્રામજનો, અને તંત્ર અને પંચાયત પાસે ગ્રામજનો એક જ માંગ કરે છે કે ઈયળના અસહ્ય ત્રાસથી તાત્કાલિક તેમને બચાવવામાં આવે.
આ ઈરુનો એટલો ત્રાસ છે કે વાત પૂછોમાં, ઈરું એટલી આવે છે. ઈરું મીઠું નાખી છે, દવા નાખી, ખડની દવા નાખી, કેરોસીન નાખી, ઈરું જેમ જાય છે એમ આવે છે, જેમ જાય છે એમ આવે છે. એક વરસાદ આવે છે તો ઈરું નકરી જ ઉભરાઈ પડે છે, નકરી જ ઈરું આવે છે. ઘરમાં આવે છે, ઓસરીમાં આવે છે, રૂમમાં આવે છે, શાકમાં પડે છે, લોટમાં પડે છે, બધી રીતે ઈરું પડે છે. મારે બે છોકરા ઝીંકા છે, નાના છે, તો ઈરુનો એટલો ત્રાસ છે. તો ઈરું આ છોકરા સમજતા નથી, ઈરુને મોઢામાંય ખાઈ જાય છે, તો એને બેને ખાટલે રાખવા પડે છે. ખાટલામાંથી પાછી પડે છે, ખાટલામાં ઈરું પડે, છોકરાઓને ખવડાવતા હોય એમાં ઈરું પડે છે, તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે, બહાર નથી ઉતરવા દેતી. હવે એનું ધ્યાન રાખવું કે ઈરુનું ધ્યાન રાખવું કે ખાવા પીવાનું, તો શું કરવું? આના લીધે અમને ખાવાનું નથી ભાવતું. ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુખી આવે છે. આ દવા બવા છાંટી તો કરવું હું? અને છોકરા બીમાર પડે છે દવા છાંટી.
અહીંયા ઈશ્વરિયા ગામમાં જામકંડોરણા તાલુકો ઈરુનો બહુ ત્રાસ છે. પહેલાં મોટી ઈરું હતી, હવે નાની આવ્યું છે. હવે એમાં અમે હાવેણા મારી મારીને થાકી ગયા, કામ ધંધે કોઈ જાતા નથી અને એટલો ત્રાસ છે કે જમવા નથી દેતી, સમજ્યા? અને હાવેણા મારી મારીને થાકી ગયા છે.
કેટલા દિવસથી તકલીફ છે?
પંદર દિવસ થયા સાહેબ. અને ત્રણ મારે દીકરીઓ છે. હવે ત્રણ દીકરીઓને મારે હેઠી હુવરાવી એટલે મારે આખી રાત હાવેણો ચાલુ જ રાખવો પડે. ત્રણ છોકરીઓ હોય છે.
કેવી તકલીફ પડે છે? તકલીફ કેવી પડે છે?
તકલીફની તો વાત પૂછોમાં સાહેબ, એવી તકલીફ છે.
ખાવા.
Vipul Dhamecha, R N news, Jamkandorna.